હા, કોણ બોલો છો આપ?
હરેશભાઈ રાજકોટથી, હરેશભાઈ બીજલભાઈ સોલંકી બોલું રાજકોટથી.
હા જી બોલો.
આ ગણેશભાઈ મારે વિષય વાત કરવી હતી તમારી ભેગી.
હા બોલો ને, શું હતું?
ગણેશભાઈની તમે ધરપકડ કરી, બધું કર્યું, તો વિડિયા સમય દાંત કાઢે છે, તો કેવી રીતે દાંત કાઢે સાહેબ?
હા હા.
તમારી પાસે જરીક કહી શકું કે વાત કરી શકું કે ન કરી શકું?
પેલી વસ્તુ, હું ત્યારે હું હતો નહીં, બરાબર છે? ગણેશ ધરપકડ છે ને ત્યારે, અત્યારે હું ચાર્જમાં છું, બરાબર.
પણ સાહેબ ચાર્જમાં અન્ય આરોપી અન્ય કોઈ આરોપી જુનાગઢનો પકડાય છે તો તમે એને ઢીસણ સમય નીચે બેહરાવો છો, ટેબલ પાસે ને તમે બધાય ફોટા પડાવો છો, બરાબર?
એક વસ્તુ સાંભળો સાંભળો સાંભળો. હા,
તો ગણેશ શું છે ઈ મને એટલું મને તમે કયો.
ગણેશ અમારા માટે આરોપી સિવાય કાંઈ નથી, બરાબર.
તમારી માટે આરોપી છે તો ઈ કેમ દાંત કાઢે છે? વિડિયા સામે દાંત કાઢે છે અને કઈક એને કાંડ નો સારું કર્યું હોય એવી રીતે ઈ વાત કરે છે. હું જુનાગઢ સખત ફોન કરું છું બે કલાકના આજ ઉપર છે, ડબલા નંબર કોઈ ઉપાડતા નથી, ડબલું સાઈડમાંથી લઈને દીધું છે.
હા હા
હું રાજકોટથી રવાના થયો છું, મારે એસીપી સાહેબનું ડબલું જોવું છે કે ડબલું ચાલુ છે.
હા હા.
નવ વાગ્યાનું ડબલું એસપી સાહેબનું વ્યસ્ત આવે છે. શું આવે છે? નવ વાગ્યાનું.
હમ હમ.
તો તમે ચાર્જ સંભાળ્યો છે કે ડબલું વ્યવસ્થિત છે, કોઈનો ફોન ઉપડે એમ છે કે નથી ઉપડે એમ? કે આ તમારી હા, કે બેદરકારી છે એ મને કયો છે પેલા.
અત્યારે તમારે મારી સાથે વાત થઈ ગઈ ને? હા. ના, કોઈ બેદરકારી નથી હા પોલીસની.
તો ડબલા નંબર કેમ એસપી સાહેબના વ્યસ્ત આવે છે નવ વાગ્યાના એમ કઉ છું.
હું જોડાયેલો છું.
તો જોવરાવીને મને આ જરીક કયો ને આનું આનું શું થશે એમ કઉ છું.
એમાં તો જો આરોપી અત્યારે જેલ કસ્ટડીમાં છે.
જેલ કસ્ટડીમાં છે તો આ તો ગોંડલની બેદરકારી જ કહેવાય ને પોલીસની.
ના, કોઈ કોઈ બેદરકારી નથી એમાં.
દાંત દાંત કાઢે છે, બરાબર. બીજો કોઈ અત્યારે નાના વર્ગનો આરોપી હોય ને તો
ના, એવું કોઈ નથી, પોલીસ માટે બધા સરખા જ છે.
સાહેબ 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 સાંભળો મારી વાત, રાજકોટથી જ બોલું છું.
હમ. ભલે કાંઈ વાંધો નહીં, આપ ગમે ત્યાંથી બોલતા હો.
ચેરમેન છું દલિત સમાજનો, હરેશ બીજલભાઈ સોલંકી બોલું છું.
ના, કાંઈ વાંધો નહીં, એમાં એ ઇસ્યુ નથી.
એક અપીલ છે, આ જગ્યાએ નાના વર્ગનો આરોપી હોય ને તો તમે એને ઢોરમાર માર્યો હોય, તમે એને ઢીસણે બેવરાવ્યો હોય ને બધાય સાહેબોએ ફોટા પડાવ્યા કે આ આરોપી મેં અમે પકડ્યો અને પકડીને લઈ આવ્યા, તો આ ભ્રષ્ટાચારની વસ્તુ છે. હું એટલું તમને કહેવા માંગુ રાજકોટ.
ના ના ના, એ ખોટી વાત છે, આપને એ વાત વ્યા- સાચી નથી.
નહીં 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 નહીં, બીજા આરોપી તો હું તમને તમે કયો એટલા સાહેબોના વિડીયા તમને મોકલું.
ઠીક.
આ તો
ભલે મીડિયાની વાત નથી ભાઈ, પોલીસ માટે બધા સરખા જ છે, બરાબર.
ક્યાંક ને ક્યાંક અને આમાં રાજકારણ ક્યાંક ને ક્યાંક રાજકારણ રમાઈ રહ્યું છે જુનાગઢમાં, મને એવું દેખાય છે એમ. મારે
ના, તમને દેખાય છે પણ એવું નથી.
પણ તો સાહેબ આને એમ એમના તમે જેલ હવાલે કરી દીધો, બરાબર. બીજો હોય તો તમે એના મારી મારીને તોડી નાખ્યો હોય. આવું આ તો આ તો દલિત પીઢીવાર હતો, બરાબર ને?
ના ભાઈ, ના, ખોટી વાત છે એ, આપની વાત ખોટી છે.
નીચે
ના, એવું નથી ભાઈ, પોલીસ માટે બધા સરખા જ હોય.
તો તો સાહેબ તો
તમામ સમાજ સરખા જ છે અને તાત્કાલિક પોલીસે એરેસ્ટ કરેલો છે, બરાબર, એવું નથી.
અરે તાત્કાલિક કરેલો પાંચ દી તો ગણેશ ગોંડલમાં જ હતો, એના ફાર્મ હાઉસમાં જ હતો. તમે ત્યાં પોલીસ ગઈ અને પોલીસને ત્યાંથી કહેવામાં આવ્યું કે સવારે રજૂ થઈ જાય છે, ગણેશ અંદર જ હતો, કાં કેમ તમે એનો અંદર જઈ શક્યા?
હા. ના, એ વાત ખોટી છે તમારી, ખોટી વાત.
ખોટી નથી, મીડિયા સામે દુનિયાના વિડીયો સાહેબ મારી પાસે આવે છે, મેં જોઉં.
ભલે આપની પાસે આવતા હોય તો આપ રજૂ કરજો, હું આપને લાગતો હતો, ઠીક છે.
અરે હું તમને બધા રજૂ કરું. હું અત્યારે મારે આજ ગણતરી છે, આજ પાંચ વાગે આવવાની. બહુ ગોંડલની ગોંડલ અને જુનાગઢની બહુ જ પોલીસ અને પોલીસ આમાં કાંઈ સહયોગ દેતી નથી એમ.
ના, એ ના, ખોટી વાત છે.
સાચી આવો.
ઠીક છે.
ધારાસભ્યનો છોકરો હોય કે સંસદ સભ્યનો છોકરો હોય, બરાબર? એટલે સંસદ સભ્યનો ધારાસભ્યનો છોકરો ગમે તેને મારે અને અત્યારે વીડિયો સામે દાંત કાઢીને રજૂ થાય છે, કેવો દાંત કાઢીને, અને બીજા બધાને માસ્ક પહેરાવો અને આ લોકોને માસ્ક નથી પહેરાવતા. ગણેશને ગણેશને હું હીરો થવા
ભાઈ, ગણેશનો નામજોગ ફરિયાદ છે ને, માસ્ક કોને પહેરાવો કોને ન પહેરાવો એ પોલીસનું કામ છે, બરાબર છે? એટલે એમાં પોલીસ એને એ ભાઈ પોલીસનું કામ છે, એટલે ભાઈ પોલીસને પોલીસની રીતે કામ કરવા દો, ઠીક છે?
માસ્ક માસ્ક સાહેબ માસ્ક ન પહેરાવો તો કાંઈ વાંધો નહીં, પણ અરે પોલીસ પોલીસની રીતે કામ કરે તો આ તો કામ તમે કરો એમ કહું. બીજા કોઈ આરોપી હોય તો તમે એને ઢીસણે મારીને મારો છો એમ મારું કહેવાની મારી એટલી તમારી પાસે માંગ છે.